જય શ્રી કૃષ્ણ, જય સિયારામ મિત્રો, સૌ મજામાં હશો. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તમને એક લાસ્ટ વિડીયોની વાત કરવા માંગુ છું. લાસ્ટ વિડીયોમાં આપણે જોયું હતું કે યુકેમાં જે લોકો ઇલીગલ રહે છે તેમની વાસ્તવિક લાઈફ કેવી હોય છે. એ વિડીયો પર એક ભાઈએ કોમેન્ટ કરી છે, કોઈ પણ વ્યક્તિએ ઇલીગલ કોઈ દેશમાં રહેવું ના જોઈએ. મિત્રો, હું પણ માનું છું કે કોઈ દેશમાં કોઈ વ્યક્તિએ ઇલીગલ ના રહેવું જોઈએ, પણ આપણે એ સૌ જાણીએ છીએ કે ક્યારે કોઈ માણસ બીજા કોઈ દેશમાં જઈને ઇલીગલ રહેવાનું વિચારે છે, જ્યારે પોતાના દેશમાં એને પોતાની મહેનતનું વળતર નથી મળતું, પોતાની લાઈફમાં કોઈ રિસ્પેક્ટ નથી મળતી, યા તો પોતાની ફેમિલી માટે એ કંઈ કરી નથી શકતો, ત્યારે જઈને એ ફાઇનલ ડિસિઝન એવું લે છે કે હું પારકા દેશમાં જઈ ત્યાં ગમે તે હિસાબે ત્યાં રોકાઈ અને મારા ફેમિલી માટે હું પૈસા કમાઉં અને મારી ફેમિલીને એક ક્વોલિટી ઓફ લાઈફ આપી શકું. તો આપણે એ વિષય પર વધારે ચર્ચા નથી કરવી. જે લોકો સમજે છે એ લોકોને હું માન આપું છું, જે લોકો નથી સમજતા એ લોકોને સમજવાની કોશિશ કરવાની કહું છું કે મિત્રો, આપણે આપણી લાઈફમાં જે સેટલ થઈ ગયા છે, પણ જે લોકો સેટલ નથી થઈ રહ્યા એમની લાઈફમાં, એ લોકો જે પણ રસ્તો અપનાવે એ પોતાની ફેમિલી માટે કરે છે. હું એવું નથી કહેતો કે પોતાની ફેમિલી માટે કોઈ ક્રાઇમ કરે કે કોઈ બેંક લૂંટે કે કોઈ દેશમાં કોઈ ગુનો કરે, હું નથી માનતો મિત્રો, બરાબર? પણ જે કંઈ પણ કરે એ કાયદા કાનૂનની દ્રષ્ટિમાં રહીને કરે એવી આશા રાખું છું અને તમે પણ એ વસ્તુને સમજો. આપણે આ વિડીયોમાં જે વાત કરવાના છીએ આજે, એ ટોપિક પર આપણે વાત કરીએ કે UK તમારે જો આવવું હોય તો સૌથી બેસ્ટ ટાઈમ કયો છે તમારી માટે. સૌથી બેસ્ટ ટાઈમ એટલે કે તમારી એજ લિમિટ, કઈ એજમાં તમારે UK આવી જવું જોઈએ અને કઈ એજમાં તમારે UK ના આવવું જોઈએ, આ વિષય પર આપણે વાત કરીશું. ઘણા લોકો કોમેન્ટ કરતા હોય છે કે મારે UK આવવું છે, મારે આ વિઝા પર આવવું છે, મારે કોઈ પણ હિસાબે UK આવી જવું છે, મારી ફેમિલી સાથે આવવું છે, તો મને હેલ્પ કરો. હવે આવા મિત્રોને હું ચોક્કસ આ વિડીયોથી એ વસ્તુ જણાવવા માગીશ કે અગર જો તમારી એજ લિમિટ 24થી લઈને 35 વર્ષની વચ્ચે હોય ને તો તમારે UK જરૂરથી આવવું જોઈએ. પછી એ UK આવવાનો સૌથી બેસ્ટ તમારે ટ્રાય કરવો જોઈએ કે વર્ક પરમિટ પર યા તો સ્ટુડન્ટ વિઝા પર. આ બે રસ્તા એવા છે કે યુકેમાં આવીને તમે લોંગ ટાઈમ અહીંયા યુકેમાં રહી શકો, તમારું પીઆર પણ મેળવી શકો અને UK સિટીઝન પણ થઈ શકો. પણ એ સિચ્યુએશન એવી છે અત્યારની પોઝિશનમાં યુકેમાં કે પીઆર થવું તો શું, અહીંયા ટકી રહેવું પણ અઘરું છે. તો આવી જ બાબતો ઉપર આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. હું કોઈ એવો કન્સલ્ટન્સ નથી કે તમને હું સજેશન કરી શકું કે મિત્રો તમારે આવવું જોઈએ કે ના આવવું જોઈએ. ડિસિઝન તમારું છે, તમારે વિચારણા કરવાની છે. UK આવવું જોઈએ કે ના આવવું જોઈએ એ તમારા પર નિર્ભર છે. હું માત્ર ને માત્ર તમને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી શકું છું અને મારી ચેનલ થ્રુ, મારા વિડીયો થ્રુ હું તમને ઇન્ફોર્મેશન જે પ્રોવાઈડ કરું છું, જે તમને ઇન્ફોર્મેશન આપું છું, તે ઇન્ફોર્મેશન થ્રુ તમે પોતાનું પણ થોડુંક નોલેજ રાખી અને એમાં સર્ચ કરો, તમે એની માટે વાસ્તવિકતા ચેક કરો અને ત્યાર પછી કોઈ પણ ડિસિઝન તમે લો એવી આશા રાખું છું મિત્રો. હવે આપણે શરૂ કરીએ કે હાલની જે પોઝિશન યુકેની છે કે જેમાં જોબ ક્રાઇસિસ છે. લાસ્ટ 2 વર્ષમાં જેમ આપણે ઘણા બધા વિડીયોમાં જોયું છે કે યુકેમાં રહેવાની પણ તકલીફ હતી. હવે આજની તારીખમાં તમે જોવા જાઓ ને તો રહેવાની તકલીફ તો બહુ જ ઓછી થઈ ગઈ છે. અત્યારે તમને રૂમ, મકાન બધું જ મળી રહે છે, પણ જોબો નથી મળતી. તો જેમ રૂમોને રહેવાના જે પ્રશ્ન હતા એ સોલ્વ થયા છે, એમ આવનારા સમયમાં જોબના પણ પ્રશ્નો સોલ્વ થશે, કારણ કે જે રીતે UK ઇમિગ્રેશન અને UK ગવર્મેન્ટે જે ડિસિઝન લીધા છે, અહીંયા ફોરેન સ્ટુડન્ટ્સ, ફોરેન વર્કર્સને આવતા રોક્યા છે, એમણે જે ઇમિગ્રેશન કાયદા કડક કર્યા છે, એના કારણે નવી પબ્લિક જે આવવાની હતી એમાં ધરખમ ઘટાડો નોંધાયો છે મિત્રો. જે સ્ટુડન્ટ ઇન્ડિયાથી UK આવતા હતા, 2023માં જેટલા લોકોએ એપ્લાય કર્યું હતું એના કરતાં 2024માં હાલની પરિસ્થિતિમાં 80% સ્ટુડન્ટ લોકો ઘટી ગયા છે UK આવવા માટે. કારણ યુકેની વધતી જતી મોંઘવારી, અહીંયા રહેવાની ક્રાઇસિસ, પ્લસ અહીંયા જોબના ક્રાઇસિસ અને સાથે વધતી જતી યુનિવર્સિટીની ફીસ, આ બધું જ કંઈકનું કંઈક મહત્વતા ધરાવે છે. UK આવવા માટે જે સ્ટુડન્ટો અહીંયા પોતાનું ડિસિઝન બનાવી રહ્યા હતા એ બધા ડિસિઝનને થોડુંક વિચારણા અને થોડુંક રોકાઈ જવા માટે. અત્યારે UK કોઈ પણ સ્ટુડન્ટ આવે છે ને, તો પહેલું એ વસ્તુ ચેક કરે છે કે ત્યાં જોબ મળી રહેશે, ત્યાં રહેવાનું મળી રહેશે, ત્યાંની મોંઘવારી પ્રમાણે અમને જોબનું વળતર મળી રહેશે કે નહીં મળી રહે, આ બધી જ વસ્તુ વિચારે છે અને ત્યાર પછી અને UK આવવાનું નક્કી કરે છે. એમના મા બાપ પણ એ વસ્તુ ધ્યાનથી જુએ છે કે ભાઈ, અમે UK મારા પુત્રને, મારા બેબીને, બાબાને મોકલવા માટે જે ખર્ચો કરીશું એ ખર્ચો અમે કેટલા ટાઈમ કવર કરી શકીશું, અમે પાછો મેળવી શકીશું. તો આ બધી જ વસ્તુ નિર્ભર કરે છે કે યુકેમાં જે પોઝિશન છે અત્યારે એ પોઝિશનને કેવી રીતે હેન્ડલ કરી શકાશે. તો તમને પણ હું એક સજેશન કરીશ મિત્રો કે જો તમારી ઉંમર 24થી 35 વર્ષની હોય તો તમે UK આવવાનું ડિસિઝન ચોક્કસથી લઈ શકો છો, કારણ કે જે સમય અત્યારે યુકેમાં ચાલી રહ્યો છે એ સમય અત્યારની પોઝિશનમાં છે, હાલની આવનારી પોઝિશનમાં એ સમય જરૂરથી બદલાશે મિત્રો. જરૂરથી રહેવાના પ્રશ્નો જે છે એ પણ સોલ્વ થશે, જોબનો જે પ્રશ્નો છે એ પણ સોલ્વ થઈ જશે. આવનારા સમયમાં જોબોની ઓપોર્ચ્યુનિટી પણ વધશે, નવી વેકેન્સીઓ પણ ઊભી થશે, સાથે નવા બિઝનેસ પણ યુકેમાં ચાલુ થવા જઈ રહ્યા છે. ઘણા એવા બિઝનેસ છે, ઘણી એવી ઓપોર્ચ્યુનિટી છે જે આવનારા સમયમાં તમને મળી શકે છે. અને જે સ્ટુડન્ટ્સ નવા યુકેમાં આવે છે એમને હું એક સજેશન ચોક્કસથી કરીશ કે જો કન્સ્ટ્રક્શન ફિલ્ડમાં તમારી પાસે કોઈ નોલેજ હોય યા તો તમારું ભણતર જો કન્સ્ટ્રક્શન ફિલ્ડમાં હોય ને, તો યુકેમાં બહુ બેસ્ટ ક્વોલિટી ઓફ લાઈફ તમે જીવી શકો છો અને એમાં તમારું ભવિષ્ય પણ બનાવી શકો છો. એકલું કન્સ્ટ્રક્શનમાં નહીં, તમારી પાસે જો કોમ્પ્યુટર સાયન્સનું નોલેજ હોય, સોફ્ટવેર સાયન્સનું નોલેજ હોય યા તો પછી IT ફિલ્ડનું કોઈ પણ તમારી પાસે નોલેજ હોય તો યુકેમાં તમને best of quality of life મળી શકે છે, સારી એવી ઓપોર્ચ્યુનિટી મળી શકે છે. સાથે તમે જો એકાઉન્ટ ફિલ્ડના હોય, કોમર્સ લાઇનના સ્ટુડન્ટ્સ હોય અને તમે એકાઉન્ટ્સમાં સારું એવું જો નોલેજ હોય તો તમે યુકેમાં આવીને એમાં પણ કામ કરી શકો છો. જે લોકો LLB કરે છે, વકીલાત કરે છે, વકીલાતનું ભણતર ધરાવે છે, એ લોકો પણ સારી એવી ઓપોર્ચ્યુનિટી UK પ્રોવાઈડ કરી શકે છે અને અહીંયા આવીને તમે તમારી લાઈફ સારી રીતે જીવી શકો છો.
તો આવા અમુક ફિલ્ડ છે, આવા અમુક ક્ષેત્ર છે જેમાં તમે તમારું કારકિર્દી અહીંયા યુકેમાં આવીને બનાવી શકો છો. અને એની એજ તમે જોવા જાઓ ને તો 24થી 35 વર્ષની વચ્ચે જો તમે આવી ગયા ને તો લોંગ લાઈફ તમે યુકેમાં ટકી પણ શકશો અને તમારું સારું એવું ભવિષ્ય પણ અહીંયા યુકેમાં બનાવી શકશો. 24થી 35 વર્ષની એજ લિમિટ સાથે હું તમને કહું છું મિત્રો, ઘણા એવા મા બાપ છે, ઘણા એવા મિડલ ક્લાસ ફેમિલી છે જે પોતાના બાળકોને 19-20 વર્ષમાં UK મોકલી દેતા હોય છે. જેમ કે બાળક 12 વર્ષનું 12th pass કરે છે અને ત્યાર પછી આઈએલટીએસ યા તો લેંગ્વેજ કોર્સ કોઈ પણ કરાવી, જે સરકાર માન્ય હોય એ કોર્સ કરાવીને પછી યુકેમાં સ્ટુડન્ટ વિઝા પર મોકલી દેતા હોય છે. આવા સ્ટુડન્ટ્સને હું એક વસ્તુ જણાવવા માગીશ એ મા બાપને કે તમારા એ સ્ટુડન્ટ્સ પાસે, તમારા એ બાળકો પાસે જરૂરી જોબનો કોઈ એક્સપિરિયન્સ નથી હોતો, જેથી કરીને એ લોકો અહીંયા આવે છે ને તો નાની મોટી જોબમાં ફસાઈ જાય છે, પોતાના ભવિષ્ય વિશે આગળ વિચારી નથી શકતા. અને ચાલુ ભણતરે એકવાર જો સ્ટુડન્ટ્સ કોઈ જોબમાં પેસી જાય છે ને ત્યાર પછી એ ફક્ત ને ફક્ત એમનું નોલેજ, એમનું જે જવાબદારી હોય છે ને એ પોતાના પાછળ જે ખર્ચેલા પૈસા છે એમને રિકવર કરવા પાછળ જતું રહે છે, એમનું ભણવા પાછળ કોઈ ધ્યાન નથી રહેતું, જેથી કરીને એમની કારકિર્દીમાં પોતાની જાતે પોતાના પગ પર કુહાડી મારી દે છે અને આગળ ભણવાનું છોડી દે છે અને પછી એ જોબ જ કરવા લાગે છે, જેથી કરીને એ પોતાની કારકિર્દી નથી બનાવી શકતા. તો એવા મા બાપને, અને હું કોઈ એવો દુશ્મન નથી, એમની વિશે એવું વિચારનારો વ્યક્તિ નથી કે એ લોકો ના આવે. જરૂર પડે જે વ્યક્તિ પાસે, જેના મા બાપ પાસે પૂરતું ફંડ હોય, કોઈ દેવું ના કરી શકતા હોય અને દેવું કર્યા વગર એ લોકો પોતાના બાળકોને મોકલી દે ને UK, તો ઘણી સારી વસ્તુ છે. કારણ કે UK જો દેવું કરીને આવશે ને તો એમના પર એક જાતનું બર્ડન રહેશે કે ગમે તેમ કરીને એ પૈસા કવર કરી અને પાછા ઇન્ડિયા મોકલવા, પોતાના મા બાપને દેવા મુક્ત કરવા, જેથી કરીને એ પોતાની કારકિર્દી આગળ એજ્યુકેશન લેવલે બનાવી નથી શકતા અને સારી જોબ નથી મેળવી શકતા. નાના મોટા સ્ટોર્સમાં, નાના મોટા સુપર માર્કેટમાં યા તો કોઈ સબવે, કોઈ મેકડોનાલ્ડ યા તો કેએફસી એવી જગ્યાએ જોબ કરીને પોતાની કારકિર્દીનું સત્યાનાશ મારી દે છે. ત્યાં પૈસા તો કમાય છે, પણ જે ક્વોલિટી ઓફ લાઈફ મળવી જોઈએ, જે પૈસા કમાવાની એમની ઉંમર હતી એ ઉંમરને એ લોકો છોડી દેતા હોય છે અને આવી ગધા મજૂરીવાળી જોબ કરવા માટે મજબૂર થઈ જતા હોય છે. એવા મા બાપને હું એક વસ્તુ ચોક્કસથી કહીશ કે તમારા બાળકો જો સારી એવું ભણતરમાં સારું એવું પકડ રાખતા હોય ને તો એમને કોલેજ પણ આપણે ઇન્ડિયામાં કરાવો અને માસ્ટર્સ કરવા માટે તમે UK, કેનેડા, અમેરિકા જેવી કન્ટ્રીમાં મોકલો તો ત્યાં એમની લાઈફની કારકિર્દી પણ સારી એવી બની શકે છે અને લાઈફમાં સારું એવું કમાઈ પણ શકશે. એકવાર જો એજ્યુકેશન લેવલે એમની પાસે ડિગ્રી હશે, એમની પાસે જોબનો એક્સપિરિયન્સ હશે, તો ચોક્કસ આવા દેશમાં આવીને એ પોતાનું ભવિષ્ય સારું એવું ઉજ્જવળ બનાવી શકે છે. અને જે 12th pass કરીને અહીંયા આવે છે અને જેટલું કમાય છે ને એના કરતાં 4 ગણું એ લોકો માસ્ટર્સ કે એમના એક્સપિરિયન્સ ઉપર કમાઈ શકશે.
તો જરૂરથી આશા રાખીશ કે આ વસ્તુ વિશે તમે વિચારો. તમારા બાળકોને 12th pass કરીને જે યુકેમાં મોકલો છો એના કરતાં ઇન્ડિયામાં સારી એવી કોલેજમાં એમનું એજ્યુકેશન પૂર્ણ કરી અહીંયા માસ્ટર કરવા માટે મોકલો તો એ લોકોને અને સારી એવી એક જોબની એક્સપિરિયન્સ ત્યાં ઇન્ડિયામાં લેવડાવો. ભલે ત્યાં પગાર ઓછો મળે, પણ એક એક્સપિરિયન્સ લીધેલ વ્યક્તિ જો યુકેમાં આવી અને એમની ફિલ્ડમાં જે જોબ કરશે ને, તો એ બેઝિઝક અહીંયાના ગધા મજૂરી કરતાં બહુ જ સારું કમાશે અને જલ્દીથી તમે દેવામુક્ત પણ થઈ શકશો અને તમારા જે ઇન્વેસ્ટ કરેલા પૈસા છે, યુકેમાં આવવા માટે ઇન્વેસ્ટ કરેલા પૈસા છે, એ પણ તમે જલ્દીથી રિકવર કરી શકશો. તો આ વસ્તુ વિશે જરૂરથી વિચારજો મિત્રો. કોઈ કન્સર્ન યા પર ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મારો આ અભિપ્રાય તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. સાથે મારું ઇન્સ્ટાગ્રામ આઈડી અહીંયા શો થઈ રહ્યું છે. જો તમારો કોઈ ક્વેશ્ચન યા કન્સર્ન હોય તો અને તમે મારા સીધી વાત કરવા માંગતા હોય તો તમે ત્યાં પણ મારો કોન્ટેક્ટ કરી શકો છો. સાથે તમને એક વસ્તુ જણાવી દઉં મિત્રો કે ફ્રાન્સના વિઝા, ટુરિસ્ટ વિઝા તમારે એપ્લાય કરવા હોય તો એની લિંક પણ મારી ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી આપેલી છે. સાથે UK તમે આવવા માંગતા હોય ટુરિસ્ટ વિઝા પર, તો ટુરિસ્ટ વિઝાનું એપ્લિકેશન ફોર્મ કેવી રીતે ભરવું, ટુરિસ્ટ વિઝા કેવી રીતે મેળવવા, એના ડોક્યુમેન્ટ કયા કયા લાગે છે, એ તમામ વિડીયો મેં ઓલરેડી બનાવી ચૂક્યો છું અને મારા UK ટુરિસ્ટ વિઝા પ્લેલિસ્ટમાં એ બધા જ વિડીયો હાજરમાં છે મિત્રો. તો તમે એ પણ વિડીયો જોઈ શકો છો મિત્રો. સાથે આ વિડીયોની ઇન્ફોર્મેશન કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર પણ કરજો અને આવનારા વિડીયોની નોટિફિકેશન માટે ઓલ નોટિફિકેશન બેલ આઇકન પર ક્લિક પણ જરૂરથી કરજો મિત્રો. મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.